હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 વિષય જે ગુજરાતી છે એનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું જે કુલ ગુણ 40 ગુણનું પેપર છે, તો આ પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ અને સચોટ વ્યવસ્થિત સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો એની ચોક્કસ કમેન્ટ પણ કરજો, જેથી અમે આવા વધુને વધુ વિડીયા બનાવી અને તમારા સુધી પહોંચાડી શકીએ. બરાબર? તો ચાલો, પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે 8 ગુણ. તો આપણે કોઈ પણ 8 જ લખવાના છે. પેલું, વાંદરાની ચિંતા કોણ કરતું હતું? તો વાંદરાની ચિંતા સુગરી કરતી હતી. ખટખટે ખેતરોમાંથી ફરી ફરી શું ભેગું કર્યું? ખટખટે ખેતરોમાંથી ફરી ફરીને લાલ મરચા ભેગા કર્યા. વાદળા ભેગા થઈને કોની પાછળ જઈને બેઠા? તો વાદળા ભેગા થઈને કાળા વાદળની પાછળ જઈને બેઠા. હવે ઘણા બધા વાલી મિત્રોની પણ કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તો એના માટે જે સરસ મજાના પેપર સેટ સોલ્યુશન સાથે તમે જે આપો છો એ ક્યાંથી મળશે, અથવા મારા બાળકને હજી ગુજરાતી વિષયમાં, ગણિત વિષયમાં તકલીફ પડે છે, ઇંગ્લિશ વિષયમાં, તો એના અમારે વિડીયો જોવા છે તૈયારી માટે, તો એ ક્યાંથી મળશે? તો ભાઈ, ધોરણ 3 પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન 2024, જુદા જુદા વિષયો જે છે, બરાબર, એમાં 15થી વધારે પ્રશ્નપત્રો છે, જે આપણે ગેમ ડાઉનલોડ કરીએ ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જેમાં નીચે મુજબની તમામ પ્રકારની માહિતી તમને મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, બરાબર, પ્રથમ પરીક્ષાના સ્વાધ્યાય પોથી, એકમ કસોટી, જે પણ કાંઈ સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ મળશે. ચાલો, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરો, 4 આંકડાનો OTP નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, જો અહીંથી તમને પ્રથમ પરીક્ષાના પેપર સેટ મળશે અને 3થી 12માં તો તમારા માટે બહુ ઉપયોગી છે, ખજાનો છે 12 ધોરણ સુધી, કારણ કે 3થી 12 ધોરણના વિડીયો ત્યાંથી મળશે. એટલે ખાસ તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી આસપાસ તમારા વિષય હશે. પછી માની લો કે તમારે ગુજરાતીમાં તકલીફ છે બીજા પાઠમાં, તો બીજા પાઠ ઉપર ટીક કરવાનો એટલે એના વિડીયો ખુલી જાય. કેટલું સરસ છે, છે ને?
ઓકે, ચાલો, તમારો સપોર્ટ મળતો રહેશે વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો. સબસ્ક્રાઇબ કરશો તો અમને વધુ ને વધુ એમ થશે કે બાળકોને આ અમારી ચેનલ ગમે છે, એટલે કે આવા વિડીયો જોવે છે, તો અમે આવા વિડીયો વધુ ને વધુ બનાવીએ. વાવાઝોડું ક્યારે આવ્યું? તો પવને એનું કામ શરૂ કરી દીધું ત્યારે વાવાઝોડું આવ્યું. દ્વિજ અને ઈવા ક્યારે ક્યારે પિલ્લુની સંભાળ લેતા? તો દ્વિજ અને ઈવા રોજ સવારે અને સાંજે નિશાળે આવતા અને જતા પિલ્લુની સંભાળ લેતા. કોશેટો તૂટતા તેમાંથી શું બહાર આવ્યું? કોશેટો તૂટતા તેમાંથી જીવડું એટલે કે પતંગિયું બહાર આવ્યું. જંગલમાં શિકાર કરવા કોણ ગયું? જંગલમાં શિકાર કરવા હંટ્રિક શિકારી ગયો. એક્સપ્રેસ ડોગી ફાસ્ટુ સસલાને કેમ પકડી ન શક્યો? કારણ કે ફાસ્ટુ સસલું સુપર ફાસ્ટ સ્પીડમાં દોડતું હતું, તેથી એક્સપ્રેસ ડોગી તેને પકડી ન શક્યો. પાણીમાં પડેલો ચાંદો તરતો હશે કે ડૂબી ગયો હશે? તો પાણીમાં પડેલો ચાંદો એ આકાશમાં રહેલા ચાંદાનું પ્રતિબિંબ છે, તે તરે કે ડૂબે નહીં. ઝાડની ડાળી કોણે પકડી? ઝાડની ડાળી જગ્ગુએ પકડી. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર લખો, જવાબ લખો, ગમે તે 4, એમના 8 ગુણ. ખટખટે એક ઘર પાસે શું અચરજ જોયું? તો ખટખટે એક ઘર પાસે થોડાક માણસો જોયા. તેઓ ભેગા થઈ લાકડા સળગાવીને બેઠા હતા. તેઓ લાલ લાલ અંગારા પાસે હાથ રાખતા હતા અને ગાલ પર મૂકતા હતા. ધરતી પરના લોકો વરસાદ હવે બંધ થયો એમ ક્યારે કહેવા લાગ્યા? તો હરીફરી ગમ્મત કરી બધા વાદળા પોતપોતાની ઘેર ચાલ્યા ગયા. પછી ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ હવે બંધ થયો. દ્વિજ અને ઈવા પિલ્લુની કેવી રીતે ભાળ લેતા? ભાળ એટલે કે સંભાળ, એવું પણ તમને પૂછી શકે, દેખરેખ રાખતા. તો દ્વિજ અને ઈવા, મિત્રો અહીંયા ઈવા લખી નાખશું, ઈવા પિલ્લુના ખોખાને સાફ કરતા અને તેમાં નવા પાંદડા ઉમેરતા. રાત પડીએ વધુ એકવાર તપાસ કરીને જ સુવા જતા. કોણ હસ્યું? એને હસતા હસતા એક્સપ્રેસ ડોગીને શું કહ્યું? તો હંટ્રિક શિકારી હસ્યો. એને હસતા હસતા એક્સપ્રેસ ડોગીને કહ્યું, કેમ એક્સપ્રેસ ડોગી, આટલું નાનું સરખું સસલું પણ તમે પકડી ના શક્યા? પાંચમું, મોટા વાંદરાઓ આખો દિવસ શું કરતા? મોટા વાંદરાઓ આખો દિવસ હુપાહૂપ કરતા, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદાકૂદ કરતા. તેઓ રમતા અને મીઠા ફળ ખાતા, તળાવનું પાણી પીતા અને ઝાડને છાંયે બેસી વાતો કરતા. પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ચોકડીની નિશાની કરો. ગમે તે 3, 3 ગુણ. સુગરીને જરાય ઠંડી લાગતી ન હતી. ખરું, કારણ કે ઘરમાં રહેતી હતી. કેટલાક વાદળાને ધરતી પર ફરવા જવાનું મન થયું. ખોટું. દ્વિજે કોશેટાને દબાવીને તપાસ્યો. ખોટું. ફાસ્ટુ સસલું સુપરફાસ્ટ સ્પીડમાં દોડતું હતું. ખરું.
પ્રશ્ન 3 બ, ખાલી જગ્યા પૂરો, ગમે તે બે. આખરે થાકીને સુઘરીએ વાંદરાઓની ફિકર કરવાનું છોડી દીધું. અમે ધૂળ બની ઉડી રહ્યા, સૌની આંખમાં જઈને ચોંટી રહ્યા. માણસોને તાપતા જોઈને ખટખટને નવાઈ લાગી. ચલો પ્રશ્ન 3 ક, ઋતુ ઓળખો અને લખો. બધા વાંદરા પાણીથી ભીંજાઈ ગયા, ચોમાસું. મારા ઘરમાં મને જરાય ઠંડી ન લાગે, શિયાળો. આકાશમાંથી વરસે આગ, ડોસી મને પવન નાખ, ઉનાળો. ચલો બંધ બેસતા જોડકા ગોઠવું. મહાબલી તો શું હતો? સરદાર. વાંદરાઓ શું કરતા હતા? હુપાહુપ. પૂનમનો શું હતો? ચંદ્ર. અને બહાદુર કોણ હતો? મિકી. ચલો જુઓ, સમજો અને લખો. નખીસો સોખીન, શબ્દો આગળ પાછળ છે, ફેરવવાના છે. ફળીએ, અજવાળા, તલ્લીન, રંગીન. બરાબર, પાછળથી લખવાનું શરૂ કરવાનું છે. રંગીન એવી રીતે, તલ્લીન, અજવાળા, ફળીએ એવી રીતે. બિનજરૂરી શબ્દ છે કે વાક્ય ફરીથી લખો, 2 ગુણ. બાળકો દેડકાને તો તમે જોયા હશે, કહો કેટલા પગ હોય તેને? તેની જીભ જોઈ? તે શ્વાસ લે ત્યારે તેનું પેટ કેવું હલે છે નહીં? એવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે બિનજરૂરી શબ્દ છેકી કાઢ્યા. ખોટા શબ્દ પર બોક્સ કરો. દાદા રકાબીમાં કોફી પીવે, રબાકીમાં નહીં, એટલે બોક્સ કર્યું. અજગર ઝાડને વીંટળાઈ ગયો, અગજર નહીં. અહીં અલગ, અગલ નહીં. રંગના કાગળના ટુકડા ચોંડાટો નહીં, ચોંટાડો. મેં ગરમા ગમર નહીં, ગરમા ગરમ. દધું નહીં, દૂધ પીધું. એટલે ખોટા શબ્દો છે એના પર બોક્સ કર્યું. સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. મોંમાં પાણી આવવું, ખાવાની ખૂબ ઈચ્છા થવી. અમે દરિયામાં વહાણ થઈ મહાલી રહ્યા. અમે વહાણમાં બેસી દરિયો મહાલવા ગયા. સૂર્યોદય થયો, સૂર્ય ઉગ્યો હશે. વાક્યોને વાર્તા પ્રમાણે ગોઠવવા ક્રમ આપો. તો ચલો પેલું, કુકડો કુકડે કૂક કરતો હતો. બીજું, સવાર થઈ. ત્રીજું, બધા વાદળાએ કપડાં પહેર્યા. ચોથું, વાદળા ખૂબ મોટા કાળા વાદળાની પાછળ જઈ ભેગા થઈ ગયા. પાંચમું, વાદળા આકાશમાં દોડવા લાગ્યા. છઠ્ઠું, વાદળાની આંખો ચમકવા લાગી અને વરસાદ વરસવા માંડ્યો. એવી રીતે. ચલો ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે લખો. મોટો ખંડ, મોટો અને ખંડ. ઊંચી છોકરી, ઊંચી છોકરી. ખોટો દાખલો, ઊંડો કૂવો, ખાટી છાશ. બરાબર, તો વિશેષણ આમાં અલગ તારવ્યા છે ઉદાહરણ પ્રમાણે. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોયું છે. હા, હવે તમે ચોક્કસથી કમેન્ટ કરજો કે આ વિડીયોમાં તમને કેવું લાગ્યું છે, બરાબર, જેથી કરીને અમે સુધાર વધાર કરી શકીએ. પણ મેં કીધું એમ વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર, અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા અવનવા વિડીયો અમે પૂરા પાડી શકીએ. અને પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે પેપર સેટ છે કે પછી તમારે કોઈ પણ વિષય જોવો હોય એનો વિડીયો, તો તમે બધા ક્યાંથી મેળવી શકશો? અહીંયા એપ્લિકેશનમાં જઈ પેડ કોર્સ ધોરણમાં જઈ તમે બધી વસ્તુ મેળવી શકશો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.